नरेंद्र भाई ने हर भारतीयों के लिए जो सुखाकारी की व्यवस्था की, उन्होंने कई सारी योजनाएं ऐसी बनाई है कि जिनका लाभ हर व्यक्ति को मिले। और ये जो विकसित भारत यात्रा का उनका उद्देश्य है, जो योजना है, समाज के कोई भी इंसान वो बाकी नहीं, यानी कोई भी योजना जो है इनके लाभार्थी का लक्ष्यांक है ये हंड्रेड परसेंट पूरा हो जाए, यानी जीरो परसेंट तक कोई बंदा बाकी न रहे, ऐसी उनकी सोच है।
મને કિડનીમાં પથરીની બીમારી છે, લગભગ આઠેક એમએમ જેટલો સ્ટોન હતો. તો મેં ડૉક્ટર પાસે કન્સલ્ટ કર્યો તો ડૉક્ટરે એને રિમૂવ કરવા માટે ઓપરેશનનો ખર્ચો સાઠથી સિત્તેર હજાર રૂપિયા એપ્રોક્સ કીધો. જ્યારે આયુષ્યમાન કાર્ડ યોજના વિશે મને ખબર પડી, મેં યોજનાનું કાર્ડ કઢાવ્યું અને એ એ જ હોસ્પિટલમાં મને વિનામૂલ્યે પથરીની સારવાર વિનામૂલ્યે થઈ ગઈ. એ બદલ હું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત સરકારનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.